અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ છે. એવા સમયે અમેરિકા મેક્સિકો બોર્ડર પર ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસતા વધુ એક ગુજરાતી પરિવારના સભ્યોની મોતની ખબર બહાર આવી છે. ટ્રમ્પ સરકારે ગેરકાયદેસર રીતે રહેતા લોકોને ડિપોર્ટ કર્યા હતા, છતાં હજુ પણ ગુજરાતના લોકો ગેરકાયદેસર રીતે અમેરિકા જવાનો પ્રયાસ કરતા થાકતા નથી અને જીવ ગુમાવે છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. અમેરિકા મેક્સિકો બોર્ડર પરથી ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસતા ગુજરાતી પરિવારના સભ્યોની મોત થયા છે. ટ્રમ્પ સરકારે ગેરકાયદેસર અમેરિકામાં રહેતા લોકોને ડિપોર્ટ કર્યા હતા, છતાં પણ લોકો હજુ ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કરે છે. વર્ષ 2022માં મહેસાણા જિલ્લાના ડિંગુચાના એક પટેલ પરિવારનું અમેરિકન સપનું કાતિલ ઠંડીમાં ઠંડીનું શિકાર બની ગયું હતું અને હવે 2025માં વધુ એક એવો દુઃખદ અંજામ ગુજરાતમાં મહેસાણા જિલ્લાના આનંદપુર ગામના પરિવારને ભોગવવો પડ્યો છે. મે 2025 કેલિફોર્નિયાના સાઉથ ડિએગોના દરિયા કિનારે એક બોટ પલટી ખાઈ ગઈ. તેમાં ભારતીય મૂળના 40 વર્ષીય બ્રિજેશ કુમાર પટેલ, તેમની પત્ની જાગૃતિબેન અને તેમના બે માસૂમ બાળકો 14 વર્ષીય પ્રિન્સ અને 10 વર્ષની માહી, જેમણે અમેરિકાના સપનાને સાકાર કરવા માટે જીવ ખોયા. આ પટેલ પરિવાર ગેરકાયદેસર રીતે મેક્સિકો મારફતે યુએસ પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દુર્ભાગ્યે તેઓ જ બોટમાં હતા અને તે પલટી ખાઈ ગઈ અને જાણે કે દરિયો પણ દયાળુ ન રહ્યો. પ્રિન્સ અને માહી આ બે નિર્દોષે જીવ ગુમાવ્યા. જાગૃતિબેન હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને બ્રિજેશ કુમાર કોમામાં છે. બ્રિજેશ કુમાર સબમર્સિબલ પંપનું કામ કરતો હતો. જો કે કોવિડ-19 રોગચાળા દરમિયાન તેમને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું. તે દેવામાં ડૂબી ગયો હતો. ભારત છોડ્યા બાદ પરિવારમાં કોઈને ખબર ન હતી કે આગળ શું થયું. બ્રિજેશના વૃદ્ધ માતા પિતા હવે અમદાવાદમાં આવી ગયા છે અને ઘેરા આઘાતમાં છે. બ્રિજેશના કાકા અનિલ પટેલ કહે છે કે આ પરિવાર તો આખો તૂટી ગયો. આશા છે કે ઓછામાં ઓછા એક વ્યક્તિને અમેરિકા જવાની મંજૂરી મળે, જેથી તેઓ બ્રિજેશ અને જાગૃતિને જોઈ શકે. વર્ષ 2022માં પણ આવા જ પ્રયત્નમાં મહેસાણા ડિંગુચાના જગદીશ પટેલ પરિવારનું પણ મૃત્યુ થયું હતું. ઇતિહાસ ફરી પોતે જ લખાઈ રહ્યો છે, ફક્ત નામો બદલાયા છે. યુએસમાં દાખલ થયેલી ફરિયાદ મુજબ આ ઘટના માટે 5 મેક્સિકન નાગરિકો જવાબદાર છે. માનવ તસ્કરીના આરોપમાં તેઓ પડકાયા છે. 3 મોત માટે તેઓ સામે ગુનાઓ દાખલ થયા છે. ગુજરાતમાંથી આવા ઘણા કિસ્સાઓ પાછલા કેટલાક વર્ષોમાં બહાર આવ્યા છે, જ્યાં એક તરફ કેટલાય લોકો વધુ સારું જીવન શોધે છે, ત્યાં બીજી તરફ આવા દુઃખદ અંજામો ઇશારો કરે છે કે ગેરકાયદેસર રસ્તાઓ પર લોકો કેટલા બધા ખતરાઓ ઝેલી રહ્યા છે. પળપળની અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.